જુનાગઢ જિલ્લામાં વધુ એક હની ટ્રેપની ઘટના સામે આવી છે. આ સમગ્ર ઘટના વેપારીના ફોઈના દીકરાએ જ ઘડી હોય તેવું માલુમ પડ્યું છે. યુવકને વીરપુર બોલાવી અને અપહરણ કર્યું, બાદમાં પચાસ લાખ રૂપિયા માંગ્યા. આ મામલાની ફરિયાદ બાદ જુનાગઢ ભેસાણ પોલીસે એક યુવતી સહિત બે લોકોની ધરપકડ કરી છે. મોરબીના લાલપર ગામે કરિયાણાની દુકાન ચલાવતા પંકજ પટેલને હની ટ્રેપમાં ફસાવવાનું કાવતરું ઘડાયું હોવાનું સામે આવ્યું છે. કાવતરામાં પંકજના ફઈના દીકરા કિશન સોરખિયા અને પ્રિયા નામની યુવતી સંડાયેલા હોવાનું બહાર આવ્યું છે. ભેસાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ બાદ ગણતરીની કલાકોમાં પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી લીધી છે. પોતાની મહિલા મિત્રને ફોઈના દીકરા સાથે સોશિયલ મીડિયા થકી સંપર્કમાં લાવીને વીરપુર મળવા માટે બોલાવ્યો હતો. બંને ત્યાંથી ભેસાણ તરફ જતા રસ્તામાં યુવતીએ ગાડી રોકાવી હતી. તે સમયે બે બાઇક પર ચાર અજાણ્યા ઈસમો આવ્યા અને પ્રિયાને બાઇક પર બેસાડીને લઈ ગયા હતા. બાકીના ત્રણ ઈસમોએ પંકજ અને કિશન નામના યુવકનું અપહરણ કર્યું અને તેને બળાત્કારના ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપી હતી. ત્યારબાદ આ ઈસમોએ પચાસ લાખ રૂપિયાની માગણી કરી હતી. પંકજ ડરી ગયો અને તેણે તેની માતાને વાત કરી. માતાએ પૈસા આપવા માટે ઇનકાર કર્યો અને બાદમાં પંકજે ભેસાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ મામલો પોલીસ સમક્ષ આવતા ભેસાણ પીએસઆઈ એ બી ગઢવી અને એ એમ વાળા સહિતની ટીમે ગણતરીની કલાકોમાં પ્રિયા અને કિશન સોરખિયાની ધરપકડ કરી લીધી છે, જ્યારે અન્ય ત્રણ ઈસમોની શોધખોળ માટે ટીમો કામે લગાવી છે.
જાહ્નવી કરીને એક યુવતીના સંપર્કમાં આવેલો અને વોટ્સઅપ મારફતે ચેટ શરૂ થતાં તેને વીરપુર મળવા બોલાવતા પોતે પોતાના ફઈના દીકરા કિશન સોખરિયાને લઈ અને ટાટા પંચ ગાડીમાં વીરપુર આવેલો. ત્યાંથી આ લોકો ભેસાણ આવેલા. ભેસાણ ચોકડી પહોંચતા જે જાહ્નવી નામની જે યુવતી છે તેને વોશરૂમ જવાની વાત કહેતા ગાડી ઊભી રખાવેલી. આ દરમિયાન છે બે બાઇક ઉપર ચાર અજાણ્યા ઈસમો આવેલા અને તે પૈકી એક ઈસમ જાહ્નવીને ટુ વ્હીલ ઉપર લઈ ગયેલા. આ સિવાયના અન્ય ત્રણ છે તે ફોર વ્હીલમાં બેસી ફરિયાદીને પાછળની સીટમાં ગોંધી રાખી અને જે સહાયક છે કિશન સોખરિયા તેને પણ બેસાડી અને જેના વીડિયો ઉતારવા લાગેલા અને ચાલુ ગાડીએ તેમને જણાવેલું કે આ જાહ્નવીની સાથે જેની સાથે તું ગાડીમાં ફરે છો તે ઓલરેડી મેરિડ છે અને તેને બે દીકરીઓ છે, તારા પર બળાત્કારનો કેસ કરવામાં આવશે. જો આ કેસમાંથી બચવું હોય તો બંને દીકરીઓ માટે પચીસ પચીસ એટલે કે પચાસ લાખ રૂપિયાની વ્યવસ્થા તાત્કાલિક કર. આવું જણાવી તેને વિસાવદર બિરખા રૂટમાં ફેરવેલો, પરંતુ ફરિયાદીને રૂપિયાની વ્યવસ્થા ના કરતા ચેકની માગણી કરેલી. ત્યારબાદ અંતે આ કંટાળીને આ ત્રણ હજાર ઈસમોએ તેને જણાવેલું કે આ જે કિશન સોખરિયા છે અમારી પાસે કિડનેપ રહેશે, જ્યાં સુધી તું રૂપિયાની વ્યવસ્થા નહીં કરે, જ્યારે તારી પાસે વ્યવસ્થા થાય તો જેતપુર બસ સ્ટેન્ડ આવી અને તેને લઈ જશે.
પ્રિયા જે છે એ જાહ્નવી બનીને ચેટ કરતી હતી, પરંતુ લાસ્ટ મુમેન્ટ ઉપર જે શૈલેષગીરી ઉર્ફે ભાણો ગોસાઈ, જે મૂળ રાજકોટના સુલતાનપુરનો હોય અને તેની એમો પણ અગાઉ આવી રીતે હની ટ્રેપનો ગુનો તેના વિરુદ્ધ સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં પણ દાખલ થયેલો છે. અને આ સમગ્ર શૈલેષગીરી અને પ્રિયા આ બંને મળી અને સમગ્ર આ કાવતરું ગોઠવેલું હોય. તેના બેકઅપમાં મૂળ મૂળ કારણમાં આજથી દસ બાર દિવસ પહેલાં જ્યારે કિશન, પંકજ અને પ્રિયા આ ત્રણેય લોકો મળેલા અને ટી પોસ્ટ ઉપર બિલ આપવાનું થયું, તેવા સમયે આજે પંકજના ખાતામાં દસ લાખ રૂપિયા જોતા પ્રિયાએ છે એ કિશનને પૂછેલું કે આ રૂપિયા આટલા રૂપિયાના એકાઉન્ટમાં કઈ રીતે છે? તો તેને ખ્યાલ આવેલો કે જેને જમીન વેચવાથી આ જે ફરિયાદી છે તેના એકાઉન્ટમાં દસ લાખ રૂપિયા જેટલી રકમ છે. તો આ રકમ કઈ રીતે પડાવી તેને ધ્યાને રાખી પ્રિયા, શૈલેષ ગીરી, અન્ય ત્રણ અજાણા ઈસમો, જાહ્નવી અને કિશનની મદદગારીથી આ સમગ્ર ગુનાહિત કાવતરું રચી અને આ કિશનને છે એ કિડનેપ કરવાનો પ્લાન કરી આ પંકજને પાસેથી આ રીતે બળાત્કારના કેસમાં ફસાવીને જે રૂપિયાની માગણી કરેલી હતી તે બાબતે ગુનો દાખલ થયેલો છે. તેમાં પ્રિયા તથા કિશન હાલ બંને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને હાલ આ બનાવની ઝીણવટપૂર્વકની તપાસ શરૂ.